હાલ ગુજરાત વિધાનસભા ચોમાસુ સત્ર ચાલી રહ્યું છે, તેની વચ્ચે કોંગ્રેસ 2 દિવસથી વિરોધ કરી રહી છે. આજે પ્રશ્નોત્તરી કાળ ન હોવાથી કોંગ્રેસે વાંધો ઉઠાવતા હોબાળો થયો હતો. સાથે સાથે ગૌણ સેવા ભરતી એસબીઆરટી રદ કરવાની માંગની સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે વિધાનસભા સાર્જન્ટને કાગળો લઈ લેવા અધ્યક્ષે સૂચન કર્યું હતું. કોંગ્રેસે વિરોધ કરતા વિધાનસભાના અધ્યક્ષે કહ્યું કે તમને બોલવાનો સમય આપવામાં આવશે, પ્રશ્નોત્તરી પૂર્ણ થાય પછી પોઈન્ટ ઓફ ઓર્ડર અપાશે. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ ગૃહમાં રજૂઆત કરી કે અમારા 12 પ્રશ્નો હતા, એમાંથી એક પણ પ્રશ્ન નથી લીધા, તો અધ્યક્ષે કહ્યું કે તમારી સંખ્યા ઓછી છે તો સંખ્યા મુજબ પ્રશ્નો આવે. કોંગ્રેસના સભ્યોને સસ્પેન્ડ કર્યા મુદ્દે અમિત ચાવડાએ નિવેદન આપ્યું હતું. કોંગ્રેસના ધારાસભ્યો આજના દિવસ પૂરતા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિરોધ સાથે કોંગ્રેસે ગૃહમાંથી કર્યું હતું વોકઆઉટ. સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલે મૂકી હતી દરખાસ્ત, તેની સામે વિધાનસભા ગૃહમાં કોંગ્રેસે પ્લે કાર્ડ બતાવી કર્યો વિરોધ. કોંગ્રેસે ગૃહમાં કહ્યું કે પ્રજાના રૂપિયાથી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો સાથે સાથે કોંગ્રેસના પ્રશ્નો પણ દાખલ કરાતા નથી. સરસ્વતી સાધનાની સાયકલોને લઈને ગૃહમાં જોરદાર હોબાળો થયો છે.
7 કરોડ જનતાના ટેક્સના પૈસાથી આ સરકારની તિજોરી ભરાય છે, સરકારનું બજેટ બને છે. આ લોકશાહીનું મંદિર વિધાનસભા ગૃહમાં જે પણ કાર્યવાહીનો ખર્ચ થાય છે એ પ્રજાના ટેક્સના પૈસામાંથી થાય છે. મુખ્યમંત્રીના મંત્રીમંડળના સભ્યોને બધા જ અધિકારીઓનો પગાર પણ પ્રજાના ટેક્સમાંથી ચૂકવાય છે. અને એ લોકશાહીના મંદિરમાં પ્રજાને જે તકલીફો છે, પ્રજાને જે સમસ્યાઓ, પીડાઓ છે, પ્રજાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે સરકારનો ગેરવહીવટ ચાલી રહ્યો છે, એને લગતા પ્રશ્નો જ્યારે પ્રજા વતી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો રજૂ કરે અને એ પ્રશ્નોની ચર્ચા થાય તો પ્રજાની સાચી તકલીફ, દર્દ, પીડા, ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ઉજાગર થાય. પણ આ ભ્રષ્ટાચારમાં રાતની સરકાર કે જે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે અને ભાજપના જ મળતિયાઓ દ્વારા, એમના દ્વારા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એની કોઈ ચર્ચા ના થાય, એમનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો ના પડી જાય એટલા માટે ક્યાંક ને ક્યાંક આ સરકાર ચર્ચામાંથી ભાગી રહી છે. કોંગ્રેસ પક્ષ તરફથી અમે જે પ્રજાના તકલીફના, ભ્રષ્ટાચારના, ગેરવહીવટના મુદ્દાઓ છે એના પ્રશ્નો પૂછાતા, એ રાજકોટ અગ્નિકાંડના પીડિતોની વાત હોય, એ મુલસાણા, ડુમસ કે ગૌચરની જમીનના પ્રશ્નો હોય, એ સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત હોય, એ કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, એ ગુજરાતમાં ઠેર ઠેર જે ડ્રગ્સ ને દારૂની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે એની તપાસની વાત હોય, એ ફોરેસ્ટની કે બીજી પરીક્ષાઓમાં જે ગેરવહીવટ ને ગેરરીતિઓ ચાલે છે, આખી પદ્ધતિઓ સામે સવાલ ઉઠ્યા છે, જે ટેટ ટાટ ને અન્ય સરકારી ભરતીના પ્રશ્નો છે એની વાત હોય, કે આખા ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાની વાત હોય, આ તમામ કોંગ્રેસના પ્રશ્નો દાખલ કરવામાં નથી આવતા. ફક્ત સરકારની વાહવાહી કરવા વાળા, સરકારને ખોટા રીતે પ્રોત્સાહિત કરવા વાળા પ્રશ્નો થોડા દાખલ કરીને ગૃહને ચલાવવાનો પ્રયત્ન થાય છે. લોકશાહીમાં વિપક્ષ એટલે પ્રજાનો અવાજ છે અને પ્રજાનો અવાજનું ગળું દબાવવાનું કામ, લોકશાહીની હત્યા કરવાનું કામ આજે આ ગુજરાતના ન્યાયના મંદિરમાં વિધાનસભામાં થઈ રહ્યું છે. જે પ્રશ્નો અમારા સાથી ધારાસભ્ય છે ગુલાબસિંહ ચૌહાણ, દાહોદમાં નકલી કચેરીઓ તો પકડાય પણ નકલી એનએના ઓર્ડરો થયા અને લગભગ 3000 કરોડની જમીનોનું કૌભાંડ છે, એનો પ્રશ્ન દાખલ કરવામાં આવે છે, અધ્યક્ષની ઓફિસમાંથી એને દાખલ કરવામાં આવે છે અને મંત્રી લખે છે કે અમે આનો જવાબ નહીં આપીએ. સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત અધ્યક્ષની કચેરીમાંથી દાખલ કરવામાં આવે છે, મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. ડ્રગ્સનો પ્રશ્ન અધ્યક્ષની કચેરીમાંથી દાખલ થાય છે અને મંત્રી કે અમે એનો જવાબ નહીં આપીએ. એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતમાં જેટલો પણ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલે છે એ ભાજપના સરકારમાં બેઠેલા લોકોના આશીર્વાદને મિલીભગતથી ચાલે છે અને એ ભ્રષ્ટાચાર ગેરવહીવટ છુપાવવા માટે એની ચર્ચા ના થાય, પ્રજાની જે તકલીફ, દર્દ, પીડા છે એનો અહીંયા વિપક્ષ રજૂ ના કરી શકે એટલા માટે આ કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોના પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે, કાઢી નાખવામાં આવે છે. એક તો ચર્ચામાંથી ભાગતી આ સરકાર ફક્ત બતાવવા પૂરતું 3 દિવસનું સત્ર બોલાવે છે. અમે માંગણી કરી હતી 10 દિવસનું સત્ર બોલાવો, પણ ચર્ચાથી ભાગતી પોતાનો ભ્રષ્ટાચાર ને ગેરવહીવટ છુપાવવા માટે આ સરકાર સત્ર પણ લાંબુ નથી બોલાવતા, વિપક્ષના ધારાસભ્યોને બોલવાની તક પણ નથી આપતા અને પ્રજાલક્ષી પ્રશ્નોને પણ પૂછવા માટે દાખલ પણ નથી કરતા. ત્યારે આ લોકશાહીના મંદિરમાં બહુમતીના જોરે આ સરકાર લોકશાહીની હત્યા કરી રહી છે અને એના વિરોધમાં પ્રજાના અવાજને રજૂ કરવાની તક નથી આપતા, કોંગ્રેસના પ્રશ્નોને કાઢી નાખવામાં આવે છે, એના વિરોધમાં આજે અમે વોકઆઉટ કર્યો છે.